તેમણે આપણને ઉર્જા સભા ઉર્જા સભા પોતાનું વક્તવ્ય આપેલું છે એવા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ અને કોળી સમાજના આગેવાન એવા બિજરાજભાઈ દાહોદ જિલ્લાના આગેવાન અને આમ આદમી પાર્ટીમાં પ્રદેશ સંગઠનની જેમની જવાબદારી છે એવા નરેશભાઈ બારિયા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ

મંચસ્થ હોદ્દેદારો પદાધિકારીઓ અને જેમણે આ વિસ્તારના કાર્યક્રમોમાં ખૂબ સારી આયોજન કર્યું છે એવા કૃષ્ણાભાઈ દેવેન્દ્રભાઈ મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા બાબુભાઈ અને આપણા જ દાહોદના તમામ પદાધિકારીઓ ફંટલ પ્રમુખો અને તમામ સાથી આગેવાનો સાથે સાથે મારી સામે અહીં ઉપસ્થિત દાહોદના ખંતીલા વડીલો સ્વાભિમાની માતાઓ અને સંઘર્ષશીલ મારા યુવાનો અહીં આખો દિવસ આપણો કવરેજ થાય આપણો અહીંનો માર્ગદર્શન પૂરી દુનિયામાં જાય એના માટે ખડપગે ઉભેલા તમામ મીડિયાના મિત્રો સાથે કાયદો અને વ્યવસ્થા જળવાય આપણને બધાને સુચારુ આયોજન સફળ થાય એના માટે સવારથી ઉભેલા પોલીસ અધિકારી મિત્રો અને આ જગ્યા આપણને જેમણે આપી છે એવા તમામ લોકો માટે એકવાર આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ આ દાહોદની ભૂમિ એ આઝાદીના લડતમાં પણ ઘણા ક્રાંતિકારી લોકો નો ઇતિહાસ આ ભૂમિ સાથે જોડાયેલો છે ત્યારે આગળ नरेशભાઈ એ કીધું આગળના ઘણા આગેવાનો એ જણાવ્યું કે ભાજપના કેટલાક નેતાઓ આ કાર્યક્રમમાં આવા જેટલા પણ લોકો હતા એમને ગબાવાનું કામ કરે છે સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા નેતાઓને પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ

આપણા વાળા જેવા લાગે છે ગાડી ઊભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે તો મને કે ભાઈ અમે તો દાહોદ થી છે ત્યારે સાથીઓ આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય

અને આજે જયારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટક ના રોટલા માટે આજે અમારે શહેરો માં જવું પડે છે ભ્રષ્ટાચાર અમારા લોકો ને જોવા મળ્યો છે આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાન કેતા કે હું ખાઈશ નહી ખાવા દઈશ નહીં અને દાહોદમાં ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોના મટરેગાનું કૌભાંડ કરી દીધો કરોડોનું કૌભાંડ કરી દીધું એમના દીકરાઓએ અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા આ દાહોદના મંત્રીએ ત્યાં બીસામુંડા યુનિવર્સિટીમાં પાંસઠ કરોડનું કૌભાંડ કર્યું આ દાહોદના મંત્રી અને સાંસદોએ નલસેજલમાં કરોડોના કૌભાંડ કર્યા છે

હવે તમે અવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવવું પડશે તમે ભાજપમાં જતા રહો ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો તમને મંત્રી બનાવી દેશું તંત્રી બનાવી દેશું તમે આદિવાસીઓનું લડવાનું બંધ કરો ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવાને એક વાર જેલમાં નાખવાથી બે વાર જેલમાં નાખવાથી ત્રણ વાર જેલમાં નાખવાથી ચૈતર વસાવા ડરી જાય એવા વસાવા ત્યારે તમે જોઈ લો એસી દિવસ સામાન્ય બાબતમાં મને રાખ્યો ત્યાં એટલી યાતનાઓ આપી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મારા પાર્ટી લોકો ચિંતા કરે

હું જ્યારે બહાર નીકળ્યો અને મારા વકીલોએ મારા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ભાઈ ગઢવી બીજરાજભાઈ મને મળીને કીધું ચૈતરભાઈ જેમ તેમ અમે જામીન કરાવીને લઈ આવ્યા છે તમારે પણ તમને ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે ડેડિયાપાડાની હાથમાં તમે પગ મૂકો એટલે તમારે ફરી જેલમાં જવું પડશે તમને ડેડિયાપાડામાંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે ઘણા આગેવાનોએ મને કીધું તમે રાત પીપળા રેવ ત્યારે હું રાત પીપળા રેમ લોકોના કામ કરો એટલે આઈપીએસ અધિકારી અને ભાજપના સાંસદોએ સાંસદો એ કીધો હવે આ રાજપીપળા બેઠો બેઠો લોકો ના કામ કરે છે એને એવું કરો આપણે આદિવાસી વિસ્તારમાંથી કાઢી નાખો ત્યારે એવા નેતાઓ ને એ પોલીસ અધિકારીઓને મેડીયા કાઢી નાખશો આદિવાસી શકવાના હું જેલો હતો ત્યારે આ વિસ્તારમાં આવે તો મંત્રી નથી પણ મંત્રી હતા એ મંત્રી અમારા ઢેડિયાપાડા રાજપીપળામાં આવ્યા

તુમક કા લગતા નહી લોટો ક્યાં અંડુ પંડુ અંડુ ઝંડુ સમજ ચૈતર વસાવા ચૈતર વસાવા કરારા જવાબ મિલે કરારા જવાબ સાથી અમારી ટીમ આ વિસ્તારમાં ભ્રષ્ટાચાર નાબૂદી થાય શિક્ષણ થાય રોજગારી મળે એના માટેની આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે ત્યારે એક બાજુ 30 વર્ષની ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમની પોલીસ એમની આર્મી એમની કોર્ટ એમની કચેરી એમનું તંત્ર બધું જ છે આપણે બધા લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાઠવાના નથી ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો મારી માતા બહેનો મેં આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે તૈયાર થઈ જાવ આ લોકો પર સત્તા ખોચીને આ લોકો ના મોડિયા આપણે ઉઠાવીને ફેંકી દેવાના છે એક રાજાનો જીવ જે પ્રકારે પોપટમાં હતો એ જ પ્રકારે આ ભાજપ વાળાનો જીવ સત્તાની ખુરશીમાં છે ખુરશી આપણે ખોચી લેવાની છે ત્યારે તમે જોયું હશે આ બાજુ બિજરાજભાઈ રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ ઇટાલિયા ઈસુદાનભાઈ ગઢવી અને આ વિસ્તારમાં ચૈતર વસાવા ની કામગીરી જોઈને લોકો હજારો ને હજારો ની સંખ્યામાં પોતાના ખર્ચે પેટ્રોલ નાખે ડીઝલ નાખે અને મીટિંગોમાં આવે એમની બસો મૂકે જમવાની વ્યવસ્થાઓ કરે રોજ આપે પછી પણ કોઈ જવા તૈયાર નથી ત્યારે સરકારનો વિરોધ ખાડવા માટે આ લોકોએ નવું મંત્રીમંડળ બદલ્યું ખબર છે ને બધાને મંત્રીમંડળ બદલી નવા મંત્રી નિમણૂક કરેલી છે ખબર છે બધાને ત્યારે આપણા ડાયા લોકો આપણા વડીલો આપણને કહી ગયા છે કોઈ ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીધા બદલવાની જરૂર નથી ભેંસ બદલી નાખવી પડે નાખવી પડે કે નહીં નાખવી પડે ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીલા બદલવાની જરૂર નથી ભેંસ બદલી નાખવી પડે એ જ પ્રકારે આમના મંત્રી મંડળ બદલવા આપણો કઈ ઉદ્ધાર થવાનો નથી આપણે બધા એ લોકોની સરકાર બદલી નાખવાની છે 2017 તૈયાર છો બધા 2017 માં એમની સરકાર આપણે બદલી નાખવાની છે હમણાં ભગવાન બીસામુંગા ને 150મી જન્મ જન્મ જયંતિ આવે છે આ 150મી જન્મ જયંતિ

ત્યારે આપણને કેવા માં આવતું હતું કે આ તો ખ્રિસ્તી મિશનરીઓના પૈસે આ લોકો આદિવાસીઓ માં જાગૃતતા કરે છે ભીસામુંડા ના વિચારોને ઉજાગર કરે છે આમને અહીંયા બિરસા મુંડા ની ટાટ્ય મામા ની ખાદ્ય નાયક ની ગુરુ ગોવિંદની મૂર્તિ ને મુકવા દેવાની અને આ ભાજપ વાળા પોલીસ ને મોકલે અને આપણી સાથે ઘર્ષણ કરાવે અને આજે એમના વડાપ્રધાન 150મી જન્મજયંતિ ઉજવવા માટે ક્યાં આવે છે ક્યાં આવે છે ક્યાં આવે છે ડેડિયાપાડા આવે છે

એમ કરીને ચેતર વસાવવાની વિચારધારાને તોડવા માટે આ ભાજપના નેતાઓ એમને ઢડિયાપાડા લાવી રહ્યા છે હવે ઢડિયાપાડા તો લાવવાનું નક્કી થઈ ગયું હવે લોકો કાંથી લાવવાના ઢડિયાપાડાના લોકો તો બધા ચેતર વસાવવા સાથે છે ત્યારે આ લોકો એક આઈક પછી નાખી

અમારી સાથે જોડાઈ જવાનું છે તમારે અમારી પર ધબાણ કઈયો પણ એ લોકોને મેં કીધું જો 15 તારીખે તમારો ટાર્ગેટ ચૈતરવસાવને મોરૈયાના હસ્તે જોડવાનો હશે તો મારો પણ ટાર્ગેટ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં 1 લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું 1 લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું

આત્મનિર્ભર ભારતની વાત કરે છે અમારો આદિવાસી સમાજ તો આથી અનાધી કાળથી આત્મનિર્ભર છે એક પેડ માકે નામની વાત કરે છે અને એ લોકોના કાર્યક્રમ માટે દે મોગરા જે આવવાના છે ત્યાં આજે આખાને આખા 70 70 વર્ષના ઝાડો કપાઈ રહ્યા છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો આજે દાહોદ અમે એટલા માટે આવ્યા છે આવનારા દિવસોમાં જે આ વિસ્તારની જે ખેડૂતોની ભાવના બાબતોની લડાઈ છે યુવાનોના શિક્ષણ બાબતની લડાઈ છે રોજગાર બાબતની લડાઈ છે અને આ વિસ્તારના હક અધિકારની લડાઈ છે અનુસૂચિત પાંચ પૈસા એક ની વાત છે ત્યારે આપણે બધાએ ભેગા થઈને આગળ વધવું પડશે ગુરુ ગોવિંદજીની વિચારધારા બિરસા મુંડાજી વિચારધારા કઈ રીતના આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે આજે બધા આપણે સૌ ભેગા થયા છે સાથે સાથે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની ચિંતા છે કે આદિવાસી વિસ્તારના લોકો પણ આવનારા દિવસોમાં આઈએસ બને આઈપીએસ બને સારી નોકરીઓમાં જાય આ વિસ્તારમાં સિંચાઈનું પાણી મળે રોજગાર મળે આ વિસ્તાર પણ સમાનતાની ધારામાં આવે એ વિચારધારા તરફ આપણે જવાનું છે ત્યારે આજની આ સભામાં

लोदमागे भरीवक्तय जालोदमागे भरीवक्तय बारिया मागे भरीवक्तय फतेपुरा मागे भरीवक्तय गरबाळ मागे भरीवक्तय लीमखेड़ा मागे भरीवक्तय दाहोत मागे भरीवक्तय आदिवासी समाज मागे भरीवक्तय धन्यवाद बधाना खूप खूप आभार जय आदिवासी जय भारत